ખાધા પછી.
<laughs> ના ના, શું તકલીફ હતી એમ કહો. હે બેન?
મારે હાથ લબડતા ને તો ખાલી ચડી જતી, આમ અહીંથી નીચે રાખું ને તો ખાલી ચડી જતી.
અચ્છા.
અને પગના તળિયામાં દુખતું, એક પગમાં.
એટલે કેટલા દાડોથી આવો છો?
3-4 દિવસ.
4 દિવસ. તમને શું લાગે છે? હે?
થોડું સારું લાગે.
હે? અને ઘેર કસરત કરો છો? અચ્છા.
ગુરુજી બતાવી એ રીતે કરું.
એમ સારું થઈ જાય?
હા, થઈ જશે.
બસ તાર પહેલાં દવા લીધી હતી?
દવા ઘણીએ લીધી.
એમ કોઈ ફેર ના પડ્યો?
ના.
કોઈ આબાથી ફેર પડ્યો?
અહીંયા આવવાથી ફેર પડે.
મને આવે નસમો હોજો હતો.
હમ.
મેં ચાર ડૉક્ટર પાસે જ હતો. પછી થોડી 3 દાડા કસરત કરી આવ્યા પુલના છેડે, પણ કોઈ ફરક જ ના પડે. પછી આ નૈના બેને કીધું કે હવે તમે આવો, બરાબર, કોઈ નસ બસ દબાવે ને થોડું એવું કરે ને તમે થોડું હાલે તે તમે ઘેરે કસરત કરવા. મારે એક દાડામાં ફેર પડી ગયો, 50% ફેર પડ્યો એક જ દાડા. પણ હું કસરત આખો દાડી કરે છે, હું આખો દાડી કસરત, નવરો હતો કે તે આખો દાડી કસરત કરે છે. હા.
પણ પેલી બેનને એક જ દાડા હરખું થયું કે?
હે?
પેલી બેનને એક જ દિવસમાં હરખું થયું.
હા, આ બેનને.
હા, પેલી લકવાળી બેનને. એટલે મેન વસ્તુ તો જોવાની એ છે કે લકવો મારેલો હતો ને તો એક જ દાડામાં હરખું થઈ ગયું.
લખવા મારેલો હતો.
હા, જે દોતાથી બેન આવી હતી કાલે, છોકરી હતી નાની ઉંમરની, એને એક જ દિવસ ટ્રીટમેન્ટ કરી અને બીજા જ દિવસે એનું મોઢું જે ફરેલું હતું એ હરખું થઈ ગયું એક જ દિવસની અંદર.
દોતાથી આવી છે.
હા, દોતાથી આવ્યા હતા, શિક્ષણ હોભળીને આવ્યા હતા.
એટલે ક્યારે કસરત કરવાની ને આ જે કરે છે ને, અને પાછું જુઓ, વગર પૈસે એક રૂપિયો ચાર્જ નથી કોઈનો.
હા, કોઈ ચાર્જ.
એટલે આ તો મોટી સેવા છે.
હા, એ બેન મોમેડન હતી હો ભાઈ, દોતાથી છે કાંઈ.
જુઓ તમે, બધું મળે પણ.